મોઢા અને ગળાનું કેન્સર, એમાં મોટે ભાગે જે કેન્સર થતા હોય છે એની જગ્યાઓ નિશ્ચિત છે, પણ એમાં સૌથી કોમન છે મોઢાનું કેન્સર છે. એટલે મોઢાની અંદર આપણે મોઢું ખોલીએ અને અંદર જેટલા પણ ભાગ આવી રહ્યા છે, એમાં તાળવું આવી રહ્યું છે, જીભ આવી રહી છે, નીચેના દાંત અને એની આસપાસના પેઢા આવી રહ્યા છે, એ બધા કેન્સર કોમન છે. એના ઉપરાંત જે સલાઇવરી ગ્લેન્ડ ટ્યુમર, કહેવાનો મતલબ લાળ ગ્રંથિઓ છે, બંને બાજુ એક એક એવી રીતે ત્રણ પેર મેજર સલાઇવરી ગ્લેન્ડ છે અને બીજી ઘણી બધી માઇનર સલાઇવરી ગ્લેન્ડ છે, એટલે બીજું એનું કેન્સર હોઈ શકે. ત્રીજું છે થાઇરોઇડ ગ્રંથિનું કેન્સર. ચોથું છે સ્વરતંતુ, એટલે અવાજની પેટી જે છે, સ્વર પેટી, એને લાગતા વળગતા કેન્સર. અને બીજા છે નેઝોફેરિંગ્સ અને ઓરોફેરિંગ્સ, એટલે નાકની પાછળનો ભાગ અને મોઢા એટલે જીભ ને બધી વસ્તુ છે એની પાછળનો ભાગ, એને ઓરોફેરિંગ્સ કહીએ છે, એના પણ કેન્સર કોમન છે. એટલે આટલા કેન્સર મોટે ભાગે હેડ એન્ડ નેક, મોઢા અને ગળાના કેન્સરમાં આવરવામાં આવતા હોય છે. Squamous cell carcinoma, it's the most common variety in head and neck cancer. એટલે મોઢામાં થવાવાળા 90થી 95% કેન્સર એ આ પ્રકારના હોય છે, જેને અમે અમારી ભાષામાં સ્ક્વેમસ સેલ કાર્સિનોમા કહીએ છીએ. એના સિવાય સલાઇવરી ગ્લેન્ડમાં મ્યુકોએપિડર્મોઇડ, એડિનોઇડ સિસ્ટિક જેવા વેરાયટી પણ કોમન છે. ઇવન તમે સાર્કોમા નામ સાંભળ્યું હોય તો એ પણ વસ્તુ થઈ શકે. મેલાનોમા કરીને પિગમેન્ટેડ, કલરિંગ, કલરફુલ કેન્સર્સ પણ મોઢા અને ગળાની ભાગમાં થઈ શકે છે. એના સિવાયની પણ વેરાયટી બધી છે, પણ આટલી વેરાયટી મોઢા અને ગળાના કેન્સરમાં કોમન છે. આ મોઢા અને ગળાના જે કેન્સર છે એ મિડલ એજ, આપણે જેને 40 to 60 years કહીએ, એમાં એ બધી વસ્તુઓ વધારે કોમન છે. પણ right now we are having, આપણે અત્યારે જે કેસીસ જોઈ રહ્યા છે એમાં જે તમાકુ કોઈ પણ ફોર્મમાં યુઝ કરવાવાળો જે વર્ગ છે એ યંગર ઇન્ડિવિજ્યુઅલમાં પ્રમાણ વધ્યું છે અને that is how એ બધા કેન્સર હવે 25-30 યર્સથી સ્ટાર્ટ થઈ ગયા છે, કે જે પહેલા આફ્ટર 40s, 40 પછી જે આવતા હતા એ હવે 25 વર્ષ પછી પણ આવવાની શરૂઆત થઈ ગઈ છે. જેમ આપણને બધાને જ ખબર છે કે તમાકુ, tobacco in any form causes cancer. કોઈ પણ મૂવી જોવા જઈએ કાં તો કોઈ પણ ઘરે પણ કોઈ પણ વસ્તુ એવી આવતી હોય કે જેમાં ટબેકો કન્ઝમ્પશન હોય, ટબેકો કિલ્સ કાં તો ટબેકો કોઝિસ કેન્સર ની લાઈન મૂકવી મેન્ડેટરી છે, કમ્પલસરી છે. અને એટલે 70 to 80%, 80% I can claim કે it is because of any form of tobacco. પછી એ ગુટકા હોય કે પછી એ સિગરેટ સ્મોકિંગ હોય, ગુટકાનું કોઈ પણ ફોર્મ હોય, બરાબર? એટલે માનો કે જરદા, ખૈની, ઇવન તમાકુવાળી છીકણી ને આ જે પણ વસ્તુ છે, લાલ મંજન ઘણા કહેતા હોય છે, એટલે આ બધું જે તમાકુનું કોઈ પણ ફોર્મ છે એ બધા ફોર્મ કેન્સર કરે જ છે. એટલું નહીં કે મોઢાનું કરે છે, પણ એનો રસ જ્યાં જ્યાં ઉતરે, ફોર એક્ઝામ્પલ કે બધી વસ્તુઓ ફૂડ પાઇપમાં ઉતરે તો ત્યાં કેન્સર પણ તમાકુથી થાય છે. એટલે 70 to 80% it is because of tobacco consumption in any form. કોઈ પણ ફોર્મમાં તમાકુ કન્ઝ્યુમ કરવાથી થાય છે. એવું નથી, ઘણા એવું કહે છે કે સર, ઘણા બધા કેન્સર તમાકુ નથી ખાતા એને પણ થાય છે. હા, એ થાય છે, પણ એનું પ્રમાણ છે જે 20% છે એમાં જ છે. અને એનું મોસ્ટ કોમન રીઝન જો કેવું હોય તો એ છે કે ઇલ ફિટિંગ ડેન્ચર્સ. આપણા દાંત જે છે, ઘણી બધી વખતે આપણી ચાવવાની હેબિટ અને બધાને લઈને દાંત આપણા બહુ શાર્પ થઈ જાય અને એ શાર્પ જે દાંત છે એ ચાવતી વખતે ગાલના, ગલોફાના કોઈ પણ એક ભાગમાં વારે ઘડીએ વાગ્યા કરે તો શું થાય? તો કે ત્યાં એક ટ્રોમા થાય, ત્યાં ડેમેજ થાય, ત્યાં છાલું બને. બોડીની મિકેનિઝમ એટલી સારી છે કે એની હિલિંગ પ્રોસેસ ઇમિડિયેટલી સ્ટાર્ટ થતી હોય છે અને મોઢામાં healing process as compare to other body parts ઘણી સારી અને ફાસ્ટ હોય છે. પણ આ ઘટના જો વારે ઘડીએ થયા કરે કે જેમાં ડેમેજ અને એને પછી રિપેર, ડેમેજ એને પછી રિપેર, તો આવું કરતા કરતા ઘણી બધી વખતે એ જે કોષો છે એનો ગ્રોથ છે એ એક્સપોનેન્શિયલ કહેવાય કે કાં તો લિમિટેડ ગ્રોથ ના કહેવાય, કન્ટેન્ટ ગ્રોથ ના કહેવાય, કાં તો ફોર્મ્ડ ગ્રોથ ના કહેવાય, એવો થઈ જાય. અને આવું જ્યારે કોઈ પણ સેલ બોડીનો મલ્ટિપલ ટાઈમ્સ ડિવાઈડ થવા માંડે અને that is not in structured way, ઉદાહરણ તરીકે જેટલા કોષ વધે પછી એને સપ્લાય કરવા માટે બ્લડ વેસલ્સ આવે, પછી એને સપ્લાય મળે એટલે બીજા કોષ વધે, આવું સિસ્ટમેટિક રીફોર્મેશન છોડી અને અનકન્ટ્રોલ્ડ ફોર્મેશન ચાલુ થાય ત્યારે પછી એ કેન્સરમાં પરિણમતું હોય છે. એટલે પહેલું મેં કીધું એ પ્રમાણે સ્મોકિંગ, બીજું છે એ પ્રમાણે શાર્પ ટૂથ. મેડિકલ લેંગ્વેજમાં આ બધી વસ્તુને યાદ રાખવા માટે 6S, 6S છે. એમાં પહેલું મેં તમને કીધું કે સ્મોકિંગ in any form, બીજું that is spirit, alcohol will also lead to this kind of cancer. Third one is sharp tooth, જે મેં કીધું પ્રમાણે. Fourth one is sepsis. જો મોઢાનું હાઇજીન સારું ના હોય તો એમાં લાગતા રહેલા રિકરન્ટ ઇન્ફેક્શન, વારે ઘડીએ ઇન્ફેક્શન થાય તો એને લઈને પણ આ વસ્તુ થઈ શકતી હોય છે. હજુ આગળ જોઈએ તો સ્પાઇસીસ, વધારે પડતું તીખું ખાવામાં આવે તો પણ એ બધી વસ્તુઓ કેન્સર તરફ લઈ જતી હોય છે. સિફિલિસ કરીને એક ઇન્ફેક્શન જે before 20-25 years common હતું, જે હવે બહુ જ રેર છે, it is also one of the cause. અને sunlight A that is seventh S, પણ sunlight is mainly for melanoma અને other skin cancer, not for oral cancer, oral cavity cancer. એટલે આટલા 6S plus 7S, આ એસ જે છે એનાથી આ કેન્સર થતા હોય છે.
મોઢાના કેન્સરમાં સૌથી કોમન લક્ષણ છે છાલું પડવું, માઉથ અલ્સર. મોઢામાં અલ્સર તમને, મને, બધાને જ થતા હોય અને એના કારણો અલગ અલગ છે. ફોર એન એક્ઝામ્પલ કે constipation can lead to oral ulcer. કબજિયાતને લીધે પણ મોઢામાં અલ્સર થાય. ઘણીવાર આપણને આવું ચાવતા ચાવતા ગાલ અંદર આવી ગયો હોય કાં તો જીભ કચડાઈ ગઈ હોય તો પણ એમાં અલ્સર બને. અલ્સર બનવા it doesn't mean cancer, બરાબર? પણ અલ્સર એ કેન્સરનું એક લક્ષણ છે. કેવી રીતે કે કોઈ પણ અલ્સર છે, વિથ ટ્રીટમેન્ટ એ ઇમ્પ્રુવ નથી થઈ રહ્યું એટલીસ્ટ ફોર 2 વીક્સ, 2 વીક કરતા વધારે તમે ટ્રીટમેન્ટ કરાવી છતાંય ઇમ્પ્રુવ નથી થઈ રહ્યું, તો એ આપણે એના સ્પેશિયલિસ્ટને બતાવવું જોઈએ, સો that કોઈ ચેન્જીસ કેન્સરના સ્ટાર્ટ થયા હોય આવવાના તો એ ખ્યાલ આવે. એટલે most common thing is ulcer. Second thing, આવા જ્યારે પણ કેન્સરસ અલ્સર થતા હોય તો એની ટેન્ડન્સી એવી છે કે એમાંથી બ્લીડિંગ વધારે, અને જે નોર્મલ ચાંદા પડતા હોય મોઢામાં એમાંથી બ્લીડિંગ ખાસ થતું નથી. એમાં મોટા પીળાશ પડતો એનો બેઝ હોય અને એમાંથી બ્લીડિંગ ના થતું હોય. આ જે કેન્સરના છાલા છે એમાં કીધું એ પ્રમાણે કોષોની વૃદ્ધિ અમર્યાદિત થતી હોય અને એમાં જે લોહીની નસો હોય એ બરાબર ફોર્મ ના થઈ હોય, એટલે એમાંથી એ નસો વારે ઘડીએ ફાટે અને ત્યાંથી બ્લીડિંગ થતું રહેતું હોય છે. એટલે અલ્સર, બીજું લોહી નીકળવું. ઘણી બધી વખતે એવા ભાગમાં કેન્સર હોય કે જે આપણે નરી આંખે જોઈ શકતા નથી. ઉદાહરણ તરીકે જીભની પાછળ ગળાની ભાગમાં કોઈ જગ્યાએ કેન્સર હોય તો આપણને દેખાય નહીં, બરાબર? તો એને લઈને અમુક ચેન્જીસ આવતા હોય છે. For an example, change in voice, અવાજમાં બદલ. માનો કે જીભ છે એનું મૂળ, જેને અમે બેઝ ઓફ ટંગ કહીએ, તો એમાં જ્યારે કેન્સર થાય તો આપણને એ મૂળ સુધી આપણી ફિંગર પણ ના જઈ શકે, ના તો આપણે ટોર્ચ કે કોઈ નેચરલ લાઇટ જે છે એનાથી એ વસ્તુને જોઈ શકીએ. તો એમાં હોટ પોટેટો વોઇસ, થોડો જાડો અવાજ થઈ જાય, એટલે આવા અવાજનું ચેન્જ થાય. ઇવન સ્વર પેટીનું કેન્સર હોય તો બોલવામાં હોર્સનેસ ઓફ વોઇસ, એટલે અવાજમાં આવા બદલ આવે ને એ તમે નોટિસ પણ કરી શકો કે ભાઈ હા, 2 અઠવાડિયાથી અવાજ બદલાઈ ગયો છે, બરાબર? ઇવન ઘણી વખતે સ્વેલિંગ, ફોર એક્ઝામ્પલ કે પેરોટિડનું કેન્સર છે, લાળ ગ્રંથ, તો એ સ્વેલિંગ આવે, કાનનું ટેરવું છે ઊંચું થાય, નીચેનો ભાગ ફૂલી ગયો હોય એવું લાગે. ઇવન ઘણી વખતે મોઢાનો કોઈ પણ કેન્સર હોય એને ફેલાવા માટેની સૌથી પહેલી જગ્યા ગળું છે. એટલે ઘણી બધી વખતે મોઢાના અંદરના ભાગે કોઈ જગ્યાએ કેન્સર બની રહ્યું છે પણ એ દેખાતું નથી અને એના કોઈ લક્ષણ આવતા નથી. પણ હા, એનો સ્પ્રેડ જે ગળામાં થાય તો ગળામાં એક ગાંઠ લઈને પેશન્ટ આવતા હોય અને એમની કમ્પ્લેન એ જ હોય કે આ ગાંઠ છે એને બેસતી નથી 2 અઠવાડિયાથી, 3 અઠવાડિયાથી, મહિનાથી. અને જ્યારે અમે તપાસ કરાવીએ તો ખ્યાલ આવે કે આમાં કેન્સર છે. એટલે પછી અમે રિટ્રોગ્રેડ, ઊંધા જઈને શોધીએ કે આ ક્યાંથી વહીને આવ્યું છે, અને એના માટે આપણી પાસે તપાસ છે બધી, જ્યાંથી આપણને ખબર પડે ક્યાંથી વહીને આવ્યું છે. એટલે આટલા લક્ષણો છે. એટલે પહેલું મોઢામાં કે ગળામાં કોઈ પણ જગ્યાએ છાલું, એમાંથી લોહી નીકળવું, અવાજમાં બદલ, ગળામાં ગાલ પર કોઈ જગ્યાએ સ્વેલિંગ કાં તો ફૂલી જવું, બરાબર? આ બધા લક્ષણો મોઢાના કેન્સરના છે.
માનો કે હું દિવસના 20 પેશન્ટ જોતો હોઉં કેન્સરના, તો એમાંથી એક કે બે દર્દી આવીને તો એવું પૂછે છે કે મારી ઘરે નાના છોકરા છે, તો મારા એમના મમ્મી પપ્પા કોઈને હોય કેન્સર, તો આવીને પૂછે કે મારી ઘરે નાના છોકરા છે તો અમારે એમને શું કરવું જોઈએ, એ નાના છોકરાઓને હમણાંથી દૂર રાખવા જોઈએ કાં તો અમને અલગ કોઈ જગ્યાએ લઈ જઈએ દર્દીને? પણ એવું નથી. એટલે મારા હિસાબે દર્દીના સગાવાલાને આનાથી કોઈ પણ પ્રકારના સ્પ્રેડ કાં તો ચેપનો ખતરો નથી. અને આ કેન્સરમાં વારસાગત રીતે થવાવાળા કેન્સરની યાદીમાં આ કેન્સર આવતું નથી. આવતું હોય તો પણ એ પણ લેસ દેન 2%, બરાબર? એટલે આ કેન્સર જે છે એ મોટે ભાગે દર્દીમાં માનો કે આ તમાકુ ખાધી કાં તો મોઢાની વસ્તુ જે હાઇજીન ગણો, ડેન્ચર ગણો, એ બધી વસ્તુઓ બરાબર નથી એને લીધે થતું હોય છે. નહીં કે એવું કે એના પપ્પાને થયું છે તો એને થશે, કાં તો એને થયું છે તો એના છોકરામાં રિસ્ક છે, કાં તો એના ભાઈ બહેન કોઈનામાં રિસ્ક છે, નહીં. પણ હા, એવું છે કે ભાઈ એ તમાકુ ખાઈ રહ્યો છે, એના ફાધર પણ તમાકુ ખાઈ રહ્યા છે, તો આ બધી વસ્તુઓ બંનેને કોમન ઇફેક્ટ કરશે. એટલે દર્દીના સગાવાલાઓએ કોઈ એક્સ્ટ્રા પ્રિકોશનની જરૂર નથી. ઉલટું એવું છે કે હા, they have to support in treatment of cancer અને કેન્સર સામેની લડતમાં એમને દર્દીની સાથે ઊભા રહેવાનું છે. અને કેન્સરની સંપૂર્ણ ટ્રીટમેન્ટમાં નાનામાં નાના બાળકોથી માંડીને મોટામાં મોટા વૃદ્ધો સુધી કોઈ પણ પ્રકારના સગા સંબંધી જોડે રહેશે તો એને કેન્સર થશે નહીં. મોસ્ટ ઓફ the time કદાચ આ વસ્તુ સારી કહેવાય કે ઘરના કોઈ પણ વ્યક્તિ, માનો કે મને મોઢામાં છાલા પડ્યા છે અને હું કહું કોઈને કે મને આ છાલું રૂઝાતું નથી, તો ઘણી બધી વખતે આપણે એ જગ્યાઓને સામેવાળી વ્યક્તિને ઇઝીલી બતાવી શકીએ એવા હોય છે. અને અત્યારે we are developing a software tool કે જેમાં આ બધી મોઢાના કેન્સરના છાલાની ઇમેજીસ ને અમે ફીડ કરીએ એઆઈમાં. અને એ એઆઈ શું છે? તો કે તમારા મોઢામાં છાલું પડ્યું હોય એનો તમે ફોટો પાડો મોબાઈલથી, તો એ એઆઈ એને મેચ કરીને તમને આપી દે કે આમાં કેન્સરનું પર્સન્ટેજ કેટલા છે એના લુક અને અપિયરન્સ પરથી. આઈડિયા is in pipeline, પણ આ વસ્તુ ફ્યુચરમાં વ્યવસ્થિત રિસોર્સિસ મળશે તો સાકાર કરીએ એવી ઈચ્છા મારી છે. પણ કીધું એ પ્રમાણે કે ડાયગ્નોસિસ માટે જોતા ખ્યાલ આવે કે ભાઈ આ એક છાલું છે અને એ છાલું કન્ટિન્યુઅસ છે ફોર મોર દેન 2 વીક્સ, એ વસ્તુ કન્ટિન્યુ રહી છે. માનો કે એના માટે આપણે ડૉક્ટરને બતાવવા જઈએ તો ડૉક્ટર ઇનિશિયલી આપણને માનો કે વિટામિન ડેફિશિયન્સી છે કાં તો કોઈ દાંત વાગી રહ્યો છે કે આ બધી વસ્તુ હોય તો એને સ્મૂધ કરી આપે. એટલે આ બધી વસ્તુઓ ઇનિશિયલ મોડ્સ આવે કે જેમાં એને જો આ બધી વસ્તુઓ રિવર્સ થઈ જાય તો એનો મતલબ એ કેન્સરનું છાલું નથી. પણ આ બધી ટ્રીટમેન્ટ આપે છતાં પણ એ બધી વસ્તુઓ કન્ટિન્યુ રહી રહી છે, પરસિસ્ટન્ટ રહી રહી છે, તો most effective way is to do biopsy.
એટલે બાયોપ્સી કરીએ તો આપણને ખબર પડે કે એ કેન્સર છે, કેન્સરની શરૂઆત છે કે પછી નોન કેન્સરસ છે. મોઢાનું કેન્સર જે છે કે મેં કીધું એ પ્રમાણે કે આજે જો સૌથી કોમન કેન્સર હોય, ઉદાહરણ તરીકે હું મહિનાના 100 કેસ ઓપરેશન કરું, તેમાંથી ઓછા નામે 70 થી 75 કેસ મારે મોઢાના કેન્સર, એમાં જીભ પણ આવી જાય, ગાલ પણ આવી જાય, પેડું પણ આવી જાય, તાળું પણ. એટલે આ બધા કેસ છે કે જ્યાં આપણી એક્ઝામિનેશન કરવાની કેપેસિટી છે, જે આપણને દેખાતા હોય, જે આપણે ફિંગરથી ફીલ કરી શકીએ, એઝ અ ડોક્ટરની વાત કરી રહ્યો છું, એવા કેન્સર જે છે એ 70 to 75% છે. અને આ બધા કેન્સરમાં બેસ્ટ મોડાલિટી છે સર્જરી. આમ તો કેન્સર માટેની ટ્રીટમેન્ટ માટે ત્રણ પ્રકારની સર્વિસીસ હોય. એક હોય સર્જિકલ, બીજી હોય કીમોથેરાપી અને ત્રીજી હોય રેડિયેશન. આ ત્રણ હોય. ચોથી હજુ ઇવોલ્વિંગ છે, that is immunotherapy. પણ મેં તમને કીધું એ પ્રમાણે કે એ ભાગ છે કે જ્યાં આપણે આ બધી વસ્તુઓ અંડર વિઝન છે, જોઈ શકીએ છીએ, અનુભવી શકીએ છીએ. એ બધી જ વસ્તુઓને સારામાં સારી રીતે ટ્રીટ કરવી હોય તો surgery is the best way if possible. ઉદાહરણ તરીકે જીભનું કેન્સર જીભના આગળના ભાગમાં છે કે જે ભાગ હલી શકે છે. જીભના બે ભાગ છે. આગળનો ભાગ જે હલનચલન કરી શકે છે, એનાથી આપણે આ બોલી શકીએ છીએ, અને પાછળનો ભાગ કે જે ફિક્સ છે અને જે હલતો નથી, બરાબર? પણ એનો રોલ શું છે? તો કે ગળવામાં. હવે જો એને કહેવાય જીભનું મૂળ, બેઝ ઓફ ટંગ, અને ત્યાં સુધી બીમારી ગઈ હોય તો યુઝ્યુઅલી સર્જિકલી વસ્તુઓમાં ફાયદો ઓછો થાય, તો એમાં પછી આપણે ઓપરેશનના સિવાયના રસ્તામાં રેડિયેશન લેતા હોઈએ. એટલે મારા હિસાબે મેઇન ટ્રીટમેન્ટ આ કેન્સરમાં સર્જિકલ. યસ, ફોર શ્યોર, કારણ કે આ પ્રકારના કેન્સરમાં મેં કીધું એ પ્રમાણે કે 70 to 80% વસ્તુઓ ટબેકો રિલેટેડ છે અને આપણને ખબર છે કે આખા ગામને ખબર છે કે તમાકુ ખાવાથી કેન્સર થાય અને એટલે જ પ્રાણીઓ પણ ખાતા નથી તમાકુ. તમાકુના ખેતરો હોય એમાં પ્રાણીઓ પણ મોઢું મારતા નથી. ડિસ્પાઇટ નોઈંગ, જાણવા છતાં આપણે આ વસ્તુઓ જે છે એ આપણા આસપાસના એટમોસ્ફિયરમાં ઘણા બધાને જોઈ રહ્યા છે. પ્રોબ્લેમ લાઈઝ વિથ કે સોસાયટીના જે પ્રતિષ્ઠિત માણસો છે, માનો કે અભિનેતાઓ ગણો, બરાબર, એક્ટર ને એ લોકો, they are also promoting the things for the sake of money. પણ એ લોકો કોઈ પોતે ખાતા નથી, પણ એમને જોઈ અને આજનું યુથ અને આજની જનરેશન ઇન્સ્પાયર થાય અને એને લઈ અને ડેફિનેટલી ગયા મહિને મારા જે મોઢાના કેન્સરના કેસીસ હતા એમાંથી ત્રણેક કેસ, એક 25 વર્ષ, એક 31 વર્ષ અને એક 37 વર્ષ.
ના હતા, કે જે આજથી 10 વર્ષ પહેલા આવા કેસીસ 40ની નીચે આવવું બહુ લેસ લાઇકલી હોય, કારણ કે 40 સુધી બધી વસ્તુઓ જે છે એ એના પછી કન્ઝમ્પશનનો રોલ બહુ વધી ગયો હોય ત્યારે ચાલીને કેન્સર બનતું. પણ હવે આ બધી વસ્તુ વધી રહી છે, કારણ કે અર્લી કન્ઝમ્પશન ચાલુ થયું છે દેખાદેખીમાં. અને એટલે આપણે અવોઇડ કરવા માટે avoid tobacco and alcohol any form, એટલે એમાં બધું જ આવી ગયું કે પછી ગુટખા પણ નથી ખાવાની, કે એકલી સોપારી પણ નથી ખાવાની, કે પછી કારણ કે બીટલ નટ્સ, સોપારી આપણે જેને કહીએ છીએ, ઘણા કે હું મીઠી સોપારી ખાઉં છું, પણ નહીં, it is also betel nut, areca nuts, એ બધા જ જે પણ છે એ બધા જ પ્રોબ્લેમેટિક છે. They causes damage to oral mucosa and they help tobacco to form cancer. એટલે એ બધી વસ્તુ અવોઇડ કરવાની છે. Second thing, improve oral hygiene. કીધું એ પ્રમાણે કે મોઢાનું વારે ઘડી હાઇજીન બરાબર નહીં હોય, બરાબર, આપણે મોઢું જે સાફ કરતા હોઈએ એટલીસ્ટ ફોર મોર્નિંગ અને ઇવનિંગ, એ બધી વસ્તુ કરવી જોઈએ. અને થર્ડ થિંગ, માનો કે તમને એવું લાગતું હોય કે વારે ઘડી તમારો ગાલ કાં તો જીભ કચડાઈ રહ્યા છે અને એનાથી ફરી ગાલમાં આપણને તો ખ્યાલ આવી જાય કે ચાવતા ચાવતા જીભ ચવાઈ ગઈ કાં તો ગાલ ચવાઈ ગયો, તો એવી કન્ડિશન હોય તો કન્સલ્ટ your dentist અને આસ્ક હિમ ઓર હર, જો કોઈ દાંત એવા હોય કે જે શાર્પ થઈ ગયા છે અને વાગી રહ્યા છે, તો he or she can manage the thing so that વારે ઘડી એકની એક જગ્યાએ વસ્તુ વાગ્યા ના કરે. અને last but not least, don't avoid. જો મોઢાનું કોઈ છાલું હોય કે જેની તમે નાની મોટી સારવાર કરી છતાં પણ 2 વીક કરતા વધારે સમય સુધી એ ચાલુ રહ્યું છે, તો પછી એને ઓરલ કેન્સર સ્પેશિયલિસ્ટને એકવાર કન્સલ્ટ કરી લેવું, તો આપણને આ બધી વસ્તુઓની માહિતી મળે અને કોઈ વસ્તુ કેન્સર નું ડેવલપમેન્ટ એમાં થઈ રહ્યું હોય તો આપણે એને જલ્દીથી જાણી શકીએ.